હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં.
ભમરિયા
ભમરિયાબાદની માખી હતી શું ગલત
ભમરિયા નહીં,
ગઈ ગોળે ગાજે ગઈ, આમ આટી મારતા મારતા ગઈ.
આ ઘુમરા માર્યા ને ભાગી ગઈ.
હમ છોટી ગઈ હોત તો પૂરું કરી નાખે.
એમ ઉડતી ઉડતી ન કવડી જાય.
એમ ન કરડે તો કંઈક સાળો આપણે કર્યો હોય
હમ
દબાણમાં આવે, દબાણમાં આવે તો જ કવડે.
ને તો જ કરડે, ન કરડે.
પેલા સોનું બેન તે આજે સ્કૂલેથી આવી ગયા છે અને પોણો એક થઈ ગયો છે. આ તો નહીં નવી આવે નહીં ને થાય ઘરે. હે સોનું, નવ્યા બેન ક્યાં ગયા? હે સોનું, નવ્યા બેન ક્યાં ગયા? નહીં ના રોકાણ હે તારા રોટલા નહીં ખાવાનો? હે મમ્મી રોટલા બનાવે છે અહીં કે આજ તો લીમડા છાંય આવી ગયા ભાઈ ચૂલો લઈને. કેમ કે આજ તો લાઇટ નથી અને બફારો ફૂલ છે, એટલે રહોડામાં રહેવાય નહીં એવી ગરમી થાય. એટલે આજ તો ભાઈ જો અહીં કે ચૂલો લઈને આવી ગયા ને અમે બે છે ને, હું ને કલ્પેશ ને બા ને ભાઈ ને બધા ફોલવી છે માંડવી. નહીં કલ્પેશ, હમણાં કા નવરા નવરા માંડવી જ ફોલવી છે.
બોલતા. હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ. આપણે હમણે રોજ વીડિયો લગભગ આવતા ખોખા
હા, દરરોજ આવે. બધા ડાયરો કે બહુ તમે ખોખા ફોલ્યા, એટલા બધા ખોખા પાક બનાવવાનો છે.
ખોલવાનું હા, એ વાત એ હાચી.
તો ડાયરો અમે ખોખા પાક નહીં, આ હવે તો હે ને નક્કી થઈ ગઈ, હવે ખાલા બુરવાની જાજી ફોલવી પડશે.
આપણે વાયવી છે. હા, સાજી ફોલે પડે.
મણક મણ દોઢ મણ જેવા દાણા ફોલવા પડશે. કેમ કે ઉપલા કટકીમાં જે જાહેરવાળું હતું ને એમાં ગમે એ પ્રોબ્લેમ થયો હોય, બરોબર ખાસ ઉગે એવું લાગતું નથી. એટલે કાં કદાચ ખાલા પૂછ્યું કાં છે તે પછી નવેસરથી વાવેતર કરશે હવે.
બે માં એક કામ થાય છે, કા ખાલા બુરાય છે ને કા નવે સરખી વવાય છે.
હા, હવે જોયું જાય શું થાય હવે.
ખાલા બહુ છે ને એટલે નકર તો ખાલા બુરી તો હાલે.
હમ
અમુક કેરામ ગરમ પડ્યું હોય, શી ખબર ખાતર નાખેલું હતું, દેશી ખાતર ને.
છાણિયું ખાતર નાખેલું હતું, કદાચ ગરમ પડ્યું હોય તો એ થયું હોય, કદાચ પછી કંઈક બીજો પ્રોબ્લેમ થયો હોય, ગમે એ પ્રોબ્લેમ થયો હોય, ઉગ્યા નથી. તો હવે ખાલા પૂરી કાં તો નવેસરથી વાવેતર કરી દઈ કાં બા.
હમ
ને હમણાં તો મિત્રો વાદળ ચાલુ થઈ ગયા હતા ને પાછા બંધ થઈ ગયા, નવું વાતાવરણ થઈ ગયું છે. ને હમણાં તો ઝરમર ઝરમર વરસાદ આવ્યો ક્યાં ગયો?
હા, હમણે આવ્યો તો ને ત્યારે વિખાઈ ગયું ને વળી પાછું વાદળ થવા માંડ્યું.
હમ
ઈંજા થયું છે આમ છે
હમણાં પેલી ઝાડની બે ગંજી અને આવડું આ ઉઘાડીને મૂક્યું હતું, એટલે આ બધું ઉગાડ્યું ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો.
કાંટા આવ્યા, ઢાંકી દીધું ને એટલે વહી ગયા.
થાક્યું એટલે પાછો વહી ગયો.
ખુલ્લું રાખવાનું હતું તો વરસાદ આવે.
ખુલ્લું રાખવામાં પાછું બગડી જાય ને આપણું.
હમ આપણે ખોલવી ને તે જ વરસાદ આવે. કાલ આખો દી નથી ખોલી, કાલ નો વરસાદ આવ્યો.
કાલ તો સવારમાં આવી ગયો હતો ને,
હા, સવારમાં થોડાક છાંટા આવી ગયા હતા, એ પછી ક્યાં આવ્યા જ
હમ હમ
કાલ વેલાનું નતું આવતું.
નતા છાંટા.
કાલ તો ચાર વાગ્યે ચાલુ થઈ ગયો. આજ તો એકદમ મસ્ત મજાનું ખુલ્લું વાતાવરણ હતું, હમણાં પાછું પેક થઈ ગયું વાતાવરણ. ચાલો ડાયરો જો ભાઈ બી મંડી ગયા છે મસ્ત મજાના બાજરાના બઠા બનાવવા.
મોટા મોટા બડા બનાવી નાખું ગાય ઘા.
એ બા બનાવે એવા મોટા મોટા જબરા જબરા.
મોટા મોટા બા કરતા મોટો બનાવી નાખું.
હમણે કોર જા ઓલી વશમાં હાવ પાતળું પાતળું થઈ જવાનું.
મોટો ન બનાય,
આવી સમજી ન હોય,
હવે
મોટો બવામાં નહીં સડે.
બીજી ચડી જાય છે, હારું હાર થઈ જાય છે આપડી.
ચાલો ડાયરો આજ તો એને જો લીમડાના સાંયે બાજરાના બટા બનાવવાના, પછી આઈના બપોરા કરવાના આપણે આજ.
હા, આજ તો લાઈટ છે નહીં અને બફારો ખરેખર નો થાય.
હમ ન્યા બેઠા તો એ જો પરસેવો મીંડે વળવા.
પરસો વળે છે જો.
સાંયે બેઠા તો નથી આવતું.
પવન જ નથી, ગરમી એટલી થાય કા શેરો.
બહુ ગફુર ગઈ,
અને અમારે શેરુભાઈ તો હે ને આજ તો પાડોશીમાં માંડવી વવાણે છે ને તો આગા પાછા જઈને માંડવી ખાવા વયા જાય ને ભાઈ,
હમણાં હમણાં આમાં રોટલા ઘડે ને એટલે ભાત મૂક દેવા તીપેલું ભરીને.
ભૂંદરા બની જાય છે.
એટલે જાય નહીં કોકના ઓલામાં.
આ તગારામાં બે દી ઉગી જાય ને તો
આ કોકને આ આ શેરું હે ને કોકને બજાડે એવો છે.
ઓલું કાગડાનું નતું આવતું એક દી કે ખોખલા છોડવા ઉમળીને
હા,
હા, વિડીયો હમણાં ઇન્સ્ટાગ્રામમાં ને વોટ્સઅપમાં વાયરલ થયો ને, આપણે કાંકડી હોય કે દૂધી હોય કિહોડાને કંઈક વાવેતર કરેલું હોય ને મલ્ચિંગ કરીને કાગડો એક આવે ને ઉંબળી નાખે છોડવાને પડછા મૂકી દે, એવા વિડીયો આવે છે.
પીડા મૂકી દે તે. હા, તો આવતું તું કાગડા ઉમળીને નાખી દે. હા, એવું આવે છે,
એટલે અમુક કોક ખેડૂતને એમ થાય આ કોક બાજુ પાડોશી પાડોશી ખેડૂત આવી ને ઉંબળી જતો હોય
આમાં
ઉમળી નાખે.
એટલે બાજવાનું થાય આવું.
તેલ ન હોય
હા, એવું થાય.
એટલે અમારે જો શેરુભાઈ એવું કરે છે, બાજુમાં વાવેતર કર્યું હોય ને આજ માંડવીનું, શું કરે ટેંગે ટેંગે કરે તો.
વાડ હતી તે છીંડું બૂટ દેવી, વાડ હતી છીંડું બૂટ દેવી, વાડ નીકળી ગઈ એને.
હા, આ વાડ તો નીકળી ગઈ. જો મસ્ત મજાનો બાજરાનો બધો થઈ ગયો, વો થઈ ગયો. તમે કહેતા ને મને નથી આવડતા,
પણ બા જેવો નથી થતો.
વો થઈ ગયો અસલ. જો પાતળો પાતળો
પાતળો પાતળો બનાવી.
અસલ મજા આવે કકડીયો કાબુરા.
હા, હાલો ડાયર, આજ તો છે ને લીમડા હેઠે રાંધવાનો ચૂલો લાયા છે.
હા જો અત્યારે ક્યારેક ક્યારેક ફટકી આવે,
હા, જો પવન આવ્યો થોડો.
ક્યારેક લેરું આવે છે.
ક્યારેક ક્યારેક લીમડો હલે ને ઉપર જો મસ્ત મસ્ત પોપટ બોલે, નીચે રોટલા બનાય.
તમે બીજી લેતા જા,
હમણાં કોયલ બોલતી હતી, કોયલ બોલતી બંધ થઈ ગઈ, આમે બોલતી હતી.
બીજી જાય. તમે વિડીયો ચાલુ કર્યો ને એટલે બંધ થઈ ગયું.
તો એ શું કર્યું તમે?
એ સાચું મીઠું નાખ્યું તું નથી નાખ્યું
<laughs> હાલો બીજો રોટલો બનાવે. બર પડખે પડ્યું હે ને પીંડો
એટલે ન થાય, નાનો હે
નાનો બનાવી નખાય
તો પછી કેટલાય નો કરવા
તે બે નું ભેગું થાય ખારો ન થઈ જાય, ખારો જ થઈ જાય ને.
ના.
હવે
આમાં પાછો ઝાઝો લોટ આવે ને, એમાં થોડો લોટ આવે.
હા, જો પૂરુબેન ચમચી લાવી છે રોટલો વાળવા.
છે
કા કાકાને કે હું બટો બનાવું કે
પૂરું તું બનાવે બટો, ઈ ગોળે કરે પૂરી.
જોઈ આમાં લઈ ગઈ લોટ આવી બેન કહેજો ને લોટ વેસણા
ડાયરો આ બાજુ છે ને જો મસ્ત
હું લીમડી બનાવી નાખું.
કે હું એમ કાકા કીધું એટલે સારે
મજાના કબૂતર સરવા આવ્યા દાણા. આખો દી સરતા જોઈએ દાણા
આ ઓલો લાવવાનો તો આમાં હોરું નથી નીકળતું.
આમાં નીકળતો જ નથી.
જો,
ઓલો હોય ને ઓલાનો.
આખો દી સરતા જોઈએ કબૂતર દાણા પડ્યા હોય ને એટલે.
હા, છે ધોળું એક આવ્યું છે, બીજું ધોળા ધુરા જેવું.
હમ ભૂરું છે, ધોળું નથી. હમ
કુવા આપડા કુવામાં રે એ નથી આવ્યું. છેલ્લે
હાલો એક બાજુ સડી ગયો.
હા, એક વળિયો થઈ ગયો.
હા, એક વળિયો થઈ ગયો, હવે બીજી બાજુ બાકી છે આપણે, તો હમણાં થઈ જવાના.
હા, પવન આવ્યો.
હમ ઘાય ઘા થઈ જાય ને. આ તો લીમડા બપોરાનો કાસો ધામો નાખો.
હા, પાછો લીમડા નીચે ધામો નાખવાનો હજ.
આજ પણ લાઈટ નથી, ગરમી બહુ થાય બે દી.
સવારની વહી ગઈ, આવી નથી.
ક્યાં બે ત્રણ દી હતી જ નહીં, કાલે એક દી લાઈટ ગઈ,
કાલ એક દી હરખી આવી, બાકી લાઈટ હોતી જ નથી અમારે.
હોતી જ નથી લાઈટ.
જો આમ મહળાય છે રોટલો જો.
હા, મળતું જવાનું ને પાણી નાખતું જવાનું.
હમ ધુહાડો છે આમાં,
ઓલો શેરસ નીકળે તમારે.
ભડકો છે ભડકો. બે રોટલા મસ્ત મજાના થઈ ગયા છે તૈયાર. એક નાનો કેમ બન્યો?
નાનો બીનો બધા હરખા ન થાય,
માપ કરીને નાખો લોટ તમારે.
તોય નો હરખો થાય, તોય થોડોક થોડોક ફેર થતો.
પૂરું બેન તું શું કરે? હે પૂરું? હાલો ત્રીજો રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે. કેટલા બનાવવાના?
હવે એક બનાવું
ચાર બનાવવાના? હાલ બાપુ તે આવી ગયા છે પાછા માંડવી
બધા એનો એક એક
ઘઉંના બધા ફૂટી
ફોલવા.
ત્રણ હે.
તમે શી ગયા તા બાપા?
એ રીત ફિટ કરવા જોઈએ.
ટલી ટમકડી ફિટ કરવા ગયા તા. ભૂંદરા નો આવે એટલે કે પોગી ગયો હોય ને ડોળું તો પૂરું કરી જાય.
થાય જાય એવું.
તોય રેખા ત્રણ રોટ.
દોઢ વાગી ગયો છે બપોરના ને બાજરાના રોટલા તે કમ્પ્લીટ બધા બની ગયા છે. ને બાએ જો પાછા ભાત મૂક્યા શેર હાટું,
હા, છે હાટું થાત.
ભાત મૂક્યા બા તપેલું ભરીને.
ત્યારે કીધું બાંધો બાંધો તો બાંધો જ નહીં ને નો રે.
શેરું પાન પેલા ડાયો હતો, મોટો છે ને એમ તોફાની થઈ ગયો છોકરા ઘોડે. હા શેરો
ના પાડી તમને.
હે સર સર હાલો, જો આજે તે આવી ગયા છે પાછા લીમડાના છાંયે. અને આજે તે ડાયરો તે દીની જેમ અહીંયા આપણે બપોરા કરવા અહીં પહોંચ્યા ને બધી વસ્તુ લાવ્યા ને ત્યાં લાઈટ આવી અત્યારે રહી રહીને છેલ્લે છેલ્લે પોગાડી દીધું પછી. હાલો આપણે કાંદા તે જમ લઈ લીધા છે. શાક ખાઈ તો શાક છે આપણે ગાંઠિયાનું, ઠંડી ઠંડી છાશ, ગરમા ગરમ બાજરાના બધા. કેમાં નાખવું સોનું? હે સોનું, સોનું બધાને પાણી નાખી દે. હે સોનું, એ સોનું. ચાલો ડાયરા આપણે બેસી જઈ આપણે બપોરા કરવા. શું કરે તું હે સોનું?
હાલો ડાયરો બપોરા કરવા જો બાજરાના રોટલા ને ઘઉંના રોટલા ને ગાંઠિયાનું શાક ને છાશ ને અને
હમ હા,
ગુંદાના
આમાં જો
એટલે કેવડા
થાણું જો એમાં મિક્સ
કેળાનું ગુંદાનું નથાણું.
નથાણું, કેવડા ને ગુંદા મિક્સ આમાં છે. તે દી લાવ્યા તા મુઠ્ઠી જેવા, ક્યાંથી લાવ્યા તા?
હા, આમ માર્ગે છે બહાર.
કેવડા ઝાડવું એક હતું ને એમાં તોડીને લાવ્યા એક દી, એમાં નાખ્યું એમ.
કેળા નથાણું થાય મસ્ત, પણ અત્યારે આપણે આટલા ક્યાંય નથી થતા કેળા.
હમ ધાર વિસ્તાર હોય ને એમાં થાય વધારે.
એમાં હોય.
હાલો સોના, આ બરો.
મૂંગું
હમ
પરસેવો હાલો જાય છે, ક્યાં બોલવું.
પણ અહીંયા જો રેવાય ને એવી અહીંયા ગરમી થાય જો, બધા પરસેવા નીકળે.
લાઈટ વહી ગઈ, તું કેતો ને લાઈટ આવી ગઈ.
વહી ગઈ જો અત્યારમાં વહી ગઈ પાછી લાઈટ આવી હતી ને પછી વહી
આવી જ તી ગયું.
હા, થોડીક ફટકી આવી.
ગઈ. ક્યારેક ક્યારેક આવે પવન. અને ડાયરો આપણે હે ને લીમડા હેઠે બપોરા કરવા આવી ને એટલે મજા આવે ખાવાની, બપોરા કરવાની. એવું કેમ? હમ કલ્પેશ?
લીમડા છાંયે મજા આવે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ગરમી થતી હોય ને
સાંયે મજા આવે.
હમ
ત્યાં થોડીક પવનની ફટકી આવે ને બેઠા બેઠા મજા આવે.
હા, ગરમી થાય તોય મજા આવે.
કેવડું સીમાં અને મેં ના ગમે
ચાલો હવે ડાયરો અમે કરી બપોરા.
બાય ઈ દોડું નીકળી ગયું હોય તો
આપણે ફાઇનલી બપોરા કરી લીધા છે. અને જો પૂરું સોનબેન ક્યાં સડી ગયા બધા જો તો પડશે ને તો પગ ભાંગી જવા છે. હેઠે હાલ હાલ
એક કલાક ગાંડી હાલે પછી.
એક કલાક નહીં વધારે હાલે. કાને સોનું? સોનું સોનું
ખાટલામાં ચડીને કેમ ચડ્યું કેમ હે પૂરું સાનું?
હાલો ડાયરો આપણે બપોરા કરી અને જો પાછા આપડા કામે લાગી જાય. કાં કલ્પેશ?
હા, ખોખા ફોલવા પાછા બેસી ગયા.
ને અને આ બાજુ જો પાછો વાદળ થતું આવે છે કાળું ડિબાંગ, હમણાં વરસાદ આવવાનો. કાં સોનું? આજ તો મારે ને સોનું વરસાદમાં નાવાનું. કા વરસાદ આવે એટલે હમ પુરસા નહીં નાવાનું, વીજળી ન પડે છે સોનું, અહીંયા ન પડે છે.
વીજળી પડે તો સાનું? હે સાનું, વીજળી પડી હોય તો ગામમાં પડી એવું તે
ગામમાં પડે કાને ફરું. હમ ચાલો ડાયરો બન્યા રહીજો બધા વિડીયોમાં. પોણા પાંચ થઈ ગયા છે અને તો બપોરે ઘડીક આરામ કર્યો અને વળી પાછા મંડી ગયા છીએ માંડવી ફોલો. કામ
પગાર લઈને બેસી ગયા
હા,
વધી ગયું છે ને તે ફોલવી છે બેઠા બેઠા.
પાછા.
કલ્પેશ તો આરામ ન કર્યો, ખોલ ખોલ જ કરે.
હા, ઘડીક એટલે દસ
મેં તો ઘડી ગાડા
હા હા, નકર તો ઘણી વેળા હોય રે.
પંદર મિનિટ આરામ કર્યો ને પછી ચાલુ થઈ ગયા બે.
હા, નકર તો ત્રણ ચાર તો વાગી જાય.
હા,
હમ પાંચ વાગી જાય. અને હાલો ડાયરો પોણા પાંચ થઈ ગયા છે. હવે આપણે નવ્યા અને વંશિકાને સ્કૂલેથી લઈ આવીએ, અને હમણાં ત્યાં પાછા વાટ જઈને ઉભા મોટા સીણાઈ જાય પાછા.
ફોન આવે ફોન. કાલ તો અહીંયા ગેટે દાદા બેસીને ઓલા મેં ફોન કર્યો હતો, મમ્મી મને લઈ જાવ નહીં કે બહાર નીકળ્યા એટલે આવું.
ચાલો ડાયરો ફટાફટ હું જાઉં નિશાળે ને લેતા આવું.
તમે ગયા તે ઓલા
વંશિકાને નવ્યાને લઈને જો આવી ગયા છીએ ઘરે.
ચોકડીઓ પણ ઓલી સાઈડ વ્યા જાય ને, ઓરા ઓરા આવે ને
ને ઘરે પહોંચ્યા ને ડાયરો તો બાએ જો મસ્ત મજાની ચા બનાવી લીધી, બનાવી નાખી છે,
આ સાઈડ નો ટપવાનું આવે, એ સાઈડ તો એને ધાબા પર જઈને જગા ધાબા પર.
સામે હામી સાઈડ હાલ્યા જાય.
ચા પી લીધી. જો પૂરો ને સોનું બે પીવે છે.
ચા પી લીધી ને હું ગાંઠિયા નાસ્તો
હમ હારું હારું સોનું ના બે નાસ્તો કરતા, હું નાસ્તો કરવા બે ગયો ગાંઠિયાના. બાપુ હે છે જોડા ગયો. હે હમ હમ હું ખતમ થઈ ગયું.
ગાંઠિયા પૂરું ખા.
ચાલો ડાયરો આપણે બધાને બુલેટ ઘાસ વાટી નાખી દીધો એને. જો બા શેના બે બી ભરત
સીતાફળી ભીંડાના
સીતાફળના ભીંડો ને સીતાફળ ને દૂધી
બી હારા હારા કાઢ્યા.
લાલ ભીંડાના બી એટલે મોટા સીતાફળના.
હારા સીતાફળના બી, લાલ ભીંડાના બી. હા, મોટા મોટા સીતાફળ નોખા કાઢ્યા હતા બી.
હમ પછી ભેગું કરી દીધી ભાઈ.
બધું ભેગું નોખું નોખું કેટલા બાફતા સોપા હોય તે કાઢી લેવાનું.
હમ ચાલો ડાયરો હવે છે ને આપણે પાછા બેસી જઈ માંડવી ખોલવા. આઠ વાગી ગયા છે ને વળી પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કર્યો છે. ને જો સવારની ગરમી થતી હતી તો નાહી ધોઈને પાછા થઈ ગયા ફ્રેશ અને ભાભી ત્યાં ત્યાં મંડી ગયા છે. આજ તો ફળિયામાં રોટલા બનાવવા મંડી ગયા છે. જો બપોરે લીમડા હેઠે બનાવ્યા હતા, અત્યારે બનાવ્યા છે ફળિયામાં. જો ત્યાં
જો બહાર આવે તો પરસેવો વળે, ગરમી એટલી થાય,
તો અત્યારે બપોર પછી પવન ચાલુ છે એટલે ઓછી થાય, નકર તો બહુ રેવાય ને એવી ગરમી થતી.
ઓછી થાય. હા તો બહુ એટલી આખો દી વરસાદ આવ્યો ને બાયફા આમ છે એમ થા.
ઓલા બે હા વરસાદ તો કઈ આવ્યો નહીં. ને મારે અને સોનું આજ તો વરસાદમાં નાહવાનું હતું કે વરસાદ તો આવ્યો નહીં, પછી કુંડીના પાણી નાહી નાખ્યા.
<laughs>
કા સોનું નાવાનું હતું ને આપણે કાં વરસાદમાં? આવ્યો જ નહીં વરસાદ આજ.
કેક બનાવે જોઈ.
વરસાદ આવે તાર નવાય ને.
હે બે હે બા
હા, પછી વરસાદ આવે તાર નવાય.
તો વરસાદ આવે તો
હા, તાવ જ ન નવાય.
એવું
તો આવે
ચાલો આપણે કાલ છે ને ડાયરો એવું કર્યું, વરસાદ ન આવે ને ત્યાં સુધી નાવાનું નહીં આપણે.
નાવું નહીં આપણે, વરસાદ આવે.
તો વરસાદ આવે
હવે જોઈએ લગભગ તો અડધી રાતે કદાચ વરસાદ આવે તો દરરોજની જેમ.
વરસાદના પાણી જ નાવાનું, બીજા પાણી નહીં નાવાનું, વરસાદના પાણી જ નાવાનું.
એટલે
એટલે વરસાદ આવે.
પૂરું ક્યાં જા પાણા લેવા?
કેક શણગારે છે, કેક
ક્યાંક શણગારે હો છે બે રમે તો જઈ રહ્યા.
થોડા મૂક્યા છે.
ચાલો હવે ડાયરો આઠ વાગી ગયા છે ને આપણે વિડીયોનું હજુ થંબનેલ બનાવવાનું બાકી છે આજના વિડીયોનું. તો અને થંબનેલ બનાવી નાખીએ અને પછી વિડીયો અપલોડ કરી દઈ. જો કે અપલોડ તો થઈ ગયા, બાકી થંબનેલ બનાવવાનું બાકી છે. પછી શેડ્યુલમાં મૂકી દઈએ એટલે હે ને આપણો સાડા આઠ થાય આ વિડીયો પબ્લિક થઈ જાય. અને હા, આપણે એ બે ત્રણ કમેન્ટ આવતી આપણે આજના ગઈકાલે જે વિડીયો મૂક્યો એમાં કે કમેન્ટો આપણે એને આપણે કહીએ ચોવીસ હા પચીસ તારીખે નહીં પણ ચોવીસ તારીખે વિડીયો મૂક્યો ને એમાં કમેન્ટ ઓફ હતી. મેં ઘણી વાર ચાલુ કરી પણ ઓટોમેટિક ગમે એ પ્રોબ્લેમ થતો હોય એવો કમેન્ટ છે ને ઓફ થઈ જતી. પછી મેં કંઈક ચાલુ કરી નથી, મેં કે હવે કાંઈ કરવી નથી. એટલે ગઈકાલના વિડીયો મૂક્યો ને એમાં કમેન્ટ આવતી હતી કમેન્ટ કેમ ઓફ છે, એટલે ગમે એ પ્રોબ્લેમ હોય ઓટોમેટિક ઓફ થઈ જતી. ચાલો હવે ડાયરો આશા થઈ આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.